નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આયોજિત ઇન્ટર કોલેજ ભાઈઓ બહેનો માટે wait lifting, power lifting અને બેસ્ટ ફિઝિક્સ સ્પર્ધા Shri P N Pandya arts, science અને કોમર્સ કોલેજ લુણાવાડાના યજમાન પદે યોજવામાં આવી, જેમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોના દોઢસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાઓ અંતર્ગત વિજેતા થયેલ સ્પર્ધકો આગામી સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેશે. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ સ્પર્ધકોને પ્રગતિમય ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. આજની સ્પર્ધામાં ડૉક્ટર મહેન્દ્રસિંહ મંડોરા, ડૉક્ટર મહાવીરસિંહ ડાભી, યોગેન્દ્રસિંહ ચૌહાણ, કોલેજ સંચાલક મંડળના પ્રમુખ અનિલભાઈ પંડ્યા, મંત્રી હરિભાઈ પટેલ, જીગરભાઈ પંડ્યા, ઋષિનભાઈ પંડ્યા, આચાર્ય અલ્પેશ પંડ્યા, આર્ટ્સ વિભાગના ઇન્ચાર્જ પ્રોફેસર જેપી ચૌધરી સહિત પ્રાધ્યાપકો, કોલેજના વિદ્યાર્થીઓએ સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર આઈવી ડામોરે કર્યું હતું. વિવિધ કોલેજમાંથી આવેલા સ્પર્ધકોએ સુંદર આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
આપી દીધી છે અને પાવર લિફ્ટિંગમાં છે અને વેટ લિફ્ટિંગમાં લખાવાનું છે, તો એ ઓનલી ખાલી વજન લખાડશે. નમસ્કાર. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આયોજિત આજની પાવર લિફ્ટિંગ, વેટ લિફ્ટિંગ અને બોડી બિલ્ડિંગ જે ટુર્નામેન્ટ છે એ Shri P N Pandya arts commerce science college ખાતે યોજાયેલી છે. અહીંયા જુદી જુદી કોલેજોમાંથી લગભગ દોઢસો ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે અને આમાંથી જે ફર્સ્ટ નંબર આવશે એ ભાઈઓ અને બહેનો બોડી બિલ્ડિંગ, વેટ લિફ્ટિંગ અને પાવર લિફ્ટિંગમાં અલગ અલગ કેટેગરીમાં જે આઠ પ્રકારની કેટેગરી છે એ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં રિપ્રેઝેન્ટ કરશે. અમારા ટ્રસ્ટી મંડળ અને યુનિવર્સિટીમાંથી પધારેલા અમારા જે મુખ્ય મહેમાનો છે એ બધાએ ખેલાડીઓને આગામી કોમ્પિટિશનમાં એક સારું પરફોર્મન્સ બતાવે અને ત્યાં પણ બી ગોલ્ડ મેડલ મેળવે એવી શુભેચ્છા આપવામાં આવી. જય હિન્દ, જય ભારત.
મારું નામ પરમાર ઋત્વિક જયેશભાઈ છે. હું એમ એમ ગાંધી આર્ટ્સ એન્ડ કોમર્સ કાલોલનો વિદ્યાર્થી છું. અહીંયા Shri P.N. Pandya college લુણાવાડા ખાતે આજે પાવર લિફ્ટિંગ, વેઇટ લિફ્ટિંગ અને બેસ્ટ ફિઝિક્સનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે તે પ્રમાણેની તેની સુવિધા, તેનું આયોજન એક સરસ શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે દરેક નાના મોટા વિદ્યાર્થીઓ જે આગળ જ આગળ રમવા માટે પ્રેરિત થાય અને પોતાનું ટેલેન્ટ બતાવી શકે અને ઇન ફ્યુચર તેઓ ભવિષ્યમાં પણ આગળ પોતાનો પોતાનું પ્રદર્શન સ્કૂલ લેવલે, અરે કોલેજ લેવલે અથવા યુનિવર્સિટી કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ પોતાનું માર્ગદર્શન બતાવી, પોતાની ગેમ પ્રત્યેની નિષ્ઠા દર્શાવીને પોતાનું અને પોતાના કોલેજનું અને પોતાના દેશનું નામ રોશન કરે એવી આશા છે. આ પ્લેટફોર્મ દ્વારા દરેક વિદ્યાર્થીને પોતાને જીવનમાં આગળ વધવા માટે એક જરૂરી પ્લેટફોર્મ મળી ગયું છે, જેના કારણે તેઓ પોતાની એક સીડીને પકડીને એક આગળ આગળ તરફ પ્રસારણ કરી શકે છે. જય હિન્દ, જય ભારત.